જ્ઞાન આપે એ ગુરુ, પણ આ શિક્ષક એ વિદ્યાના ધામમાં શિક્ષાને બદલે વાસનાના પાઠ ભણાવે તો કોને જઈને કેવું? આવી જ એક ઘટના બની છે સંસ્કારી નગરીની યુનિવર્સિટીમાં, જ્યાં વિધર્મી શિક્ષક પર લાગ્યા છે ગંભીર આરોપો.
વડોદરાની MS university ફરીથી શર્મસાર. વિધર્મી પ્રોફેસર પર ગંભીર આરોપ. ગુરુ શિષ્યના સંબંધ પર ડાઘ. વિદ્યાના ધામમાં વાસનાના પાઠ. વિદ્યાર્થિનીની જાતીય સતામણીનો આરોપ. લંપટ પ્રોફેસર અઝહર ઢેરીવાલાના ખુલ્યા રાઝ. કેટલી હકીકત, કેટલા રાઝ? સંસ્કારી નગરીની ઓળખ ધરાવનાર વડોદરાની MS university ફરી એકવાર વિવાદમાં આવી છે. યુનિવર્સિટીમાં એક એવી ઘટના બની કે જેણે શિક્ષણ જગતનું માથું શરમથી ઝુકાવી દીધું. એક ગુરુ અને શિષ્ય વચ્ચેના પવિત્ર સંબંધને સવાલોના ઘેરામાં નાખી દીધા. આર્ટ્સ ફેકલ્ટીમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવતા મોહમ્મદ અઝહર ઢેરીવાલા પર આર્ટ્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ ગંભીર આરોપ લગાવ્યા છે. વિદ્યાર્થીનીએ જાતીય સતામણીની ફરિયાદ કરતા પોલીસે આરોપી પ્રોફેસરની ધરપકડ કરી છે.
ફરિયાદીને આ આરોપી પોતાની બહેનપણી કેમ મારી પાસે વાત કરતી નથી, એના એ મતલબે ધમકી આપતો હતો. એ મતલબે આ ફરિયાદીના ઘર સુધી પીછો પણ કરેલ છે અને પોતાના પર્સનલ રૂમમાં પણ આ વિદ્યાર્થીને બોલાવવાનો પ્રયત્ન કરેલ છે. આ મતલબે સયાજીગંજ પોલીસ સ્ટેશને બીએનએસએસ કલમ 78, 352, 351(2) મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે અને આ એમએસયુના આરોપી પ્રોફેસર અઝહર ઢેરીવાલાને ગઈકાલ રાત્રિના પોલીસ અટકાયતમાં લીધેલ છે.
વિદ્યાર્થીનીની મિત્રએ પ્રોફેસરની ખોલી પોલ. કેમેરા સામે યુવતીની મિત્રએ લગાવ્યા આરોપ. લંપટ પ્રોફેસર સામે ગંભીર પ્રકારના આરોપ લાગતા તેને યુનિવર્સિટીમાંથી સસ્પેન્ડ કરી દેવાયો હતો અને તેની ઓફિસને પણ સીલ કરી દેવામાં આવી છે.
સમગ્ર મામલો સયાજીગંજ પોલીસ મથકે પહોંચ્યો, જ્યાં હિન્દી વિભાગની એક વિદ્યાર્થીનીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપી પ્રોફેસર તેની મિત્રને રૂમમાં લઈ જઈ દબાણ કરતો હતો. વિદ્યાર્થીનીએ રૂમમાં જવાની ના પાડતા કરિયર ખતમ કરી નાખવાની ધમકી આપતો હતો. સાથે જ પ્રોફેસરે તમામ વિદ્યાર્થીનીના ઘર સુધી પીછો પણ કર્યાનો આરોપ લગાવ્યો છે. પરંતુ વિદ્યાર્થીનીએ લંપટ પ્રોફેસરથી અંતર બનાવી લેતા પ્રોફેસર મોહમ્મદ અઝહર ઢેરીવાલાએ તેની બહેનપણીને સતાવવાનું શરૂ કરી દીધું હતું.
वो मेरी दोस्त को मेंटली टॉर्चर और सेक्सुअली हैरेसमेंट कर रहे थे, गलत तरीके से टच कर रहे थे, घर पे बुला रहे थे और ऑफिस में बुला रहे थे जहाँ पे कोई नहीं होता था, सिर्फ वही दो होते थे। उसको प्रेशराइज कर रहे थे कि मेरी बात सुनो और नेट में क्लियर करा दूंगा और पीएचडी की सीट मैं सेट करा के दूंगा। अगर वो बात नहीं करे और उनकी बात नहीं मानते थे तो काफ़ी ज़्यादा उसको प्रेशराइज कर रहे थे। मैं उसकी दोस्त हूँ और मुझे ये सारी चीज़ें और बातें पता चली, मैं उसका सपोर्ट कर रही थी और उसको सेफ रख रही थी। इसी इंसिडेंट में मेरे एरिया में आके वो गलत बातें और चीज़ें फैला रहे थे मेरे बारे में और मेरे दोस्त के बारे में।
પીડિતાની મિત્ર પ્રોફેસરની વાતચીતનો ઓડિયો ક્લિપ. ઓડિયો ક્લિપ સાબિત થઈ શકે છે મહત્વનો પુરાવો. ઓડિયો ક્લિપની Gujarat First નથી કરતું કોઈ પુષ્ટિ. આરોપી પ્રોફેસર મોહમ્મદ અઝહર ઢેરીવાલા સામે ગંભીર પ્રકારના આરોપ લાગ્યા બાદ તેની અને વિદ્યાર્થીની વચ્ચે થયેલી વોટ્સએપ ચેટ અને કોલ રેકોર્ડિંગ પોલીસ માટે મહત્વના પુરાવા સાબિત થઈ શકે છે.
मैं कहा प्रिया एक बार तू सेट निकाल दे, देख फिर मैं तेरे को सेट करता हूँ। तो इसको मैं इसको सेट कर दूंगा, बिल्कुल सेट कर दूंगा, बस वही है।
वही। हम्म।
और तुम भी अच्छे से तैयारी करो, तुम्हें भी बीएड करना है, ठीक है?
हाँ सर। हाँ।
वो मैं पूरा हेल्प करूंगा।
ठीक है। हाँ।
पूरा हेल्प करूंगा मैं आपको, पूरा जितने भी लेसन प्लानिंग ये वो जो भी बनाना है, मेरे को सब आइडिया है, मैं सब आपको करवा दूंगा। मेरे कमरे पे आके बैठ जाने का आपको बिंदास, मैं सब आपको समझा दूंगा।
हाँ हाँ।
और मैं सब पहचान में भी है, तो क्या है कि आपकी भी एक अच्छी लाइफ बने और हमारा एक अच्छा ग्रुप रहे, ठीक है ना?
ठीक है। हम्म। हाँ
मैंने प्रिया को मैंने तू कहीं नहीं जाएगी, कोई राजस्थान राजस्थान नहीं जाएगी, ठीक है?
हाँ।
तू मेरे पास ही रहे, यही बैठेगी तू और यहीं जॉब करेगी। तेरा फ्यूचर यहीं ब्राइट कर, नहीं तो ये घर वाले जितने भी बदमाश खा जाएंगे, तो लाइफ की बर्बाद कर देंगे। और दूसरा ये डिपार्टमेंट वाले से भी दूर है, और ऐसे चालू लोगों से भी दूर रहे।
हाँ।
तो मैंने बोल दिया।
वही, लेकिन उन लोग के अब ज़्यादा डिस्कशन नहीं करने का क्योंकि टॉपिक का फिर टाइम वेस्ट हो जाता है। उनके पीछे फिर ऐसे इम्पोर्टेंस देनी हुई।
हाँ नहीं, अब वो डिस्कस नहीं करूंगा मैं।
हाँ।
આ ઓડિયો ક્લિપની સત્યતાની ચકાસણી કરવી પણ અત્યંત જરૂરી છે. હાલ સયાજીગંજ પોલીસ દ્વારા લંપટ પ્રોફેસરની ધરપકડ કરી લેવામાં આવી છે અને વિદ્યાર્થીની દ્વારા લગાવાયેલા આરોપો અંગેની ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
नहीं, आज तो हम जनरली ऐसे मिले थे ना, इसलिए मैंने बात करी ना।
हाँ हाँ।
उसने बात छेड़ी तो मैंने बात की, क्योंकि उसको बताना जरूरी होता है कि what is the इस्लाम, ठीक है।
हाँ हाँ।
हम लोग ऐसे नहीं है, लेकिन उसके मन में क्या होता है, देख उज़मा हमको बताना जरूरी है, बराबर।
हाँ हाँ। हाँ हाँ।
वो क्या बता रहे थे कि ये लोग अपना रिस्पेक्ट नहीं करते, हम लोग इनका रिस्पेक्ट करते हैं, ऐसा सब बता रहे थे।
हाँ।
वो फलस्तीन मुसलमान।
नहीं, लेकिन वो कितनी बातें ऐसी होती है कि वो बाकी सब प्रोफेसर्स उसको बोलते हैं ना, तो वो आके बोलती है कि ऐसे भी होता है वैसे भी होता है, तो उसको फिर क्लियर बता देती हूँ कि नहीं ऐसे नहीं है वैसे है, तो वो समझ जाती है।
हम्म। हम्म, हाँ हाँ, बस तो वो चीज़ क्या है कि मैं उसको इसी क्लियरिटी के लिए मैं बोलता हूँ।
ધરપકડ બાદ પ્રોફેસરે ફગાવ્યા તમામ આક્ષેપ. આરોપી પ્રોફેસરનું પોતે નિર્દોષ હોવાનું રટણ. પત્નીએ પણ પ્રોફેસર નિર્દોષ હોવાનો કર્યો દાવો. પોલીસે ધરપકડ કર્યા બાદ પણ લંપટ પ્રોફેસરના ચહેરા પર શરમની એક લકીર પણ જોવા મળી નહોતી અને તેને પોતે નિર્દોષ હોવાનો રાગ આલાપ્યો હતો અને આરોપો મામલે કાયદાની રાહે લડી લેવાની વાત કરી હતી અને જણાવ્યું કે એક શિક્ષક તરીકે તેનું કામ બાળકોનું ભવિષ્ય બનાવવાનું છે, નહીં કે ભવિષ્ય બગાડવાનું. ષડયંત્રના ભાગરૂપે તેને ફસાવવામાં આવી રહ્યો છે. તો સાથે તેની પત્નીએ પણ તેનો પતિ નિર્દોષ હોવાનું જણાવ્યું અને ન્યાયતંત્ર પર વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
मेरा काम है पढ़ना पढ़ाना और बच्चे के भविष्य को बनाना, और मैं भारत का एक बहुत जिम्मेदार नागरिक हूँ और जो भी आरोप मेरे ऊपर लगाए जा रहे हैं वो बिल्कुल झूठे हैं और वक्त आने पर वो सारे के सारे आरोप बिल्कुल खारिज होंगे और मैं अपने को बेकसूर साबित करके रहूँगा।
હું ભારતની જાગૃત નાગરિક છું. હું એક ભણેલી સ્ત્રી છું અને મારા હસબન્ડ સાથે ઘણું પ્લાનિંગપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે, પણ અમે લડીશું અને નથી ડરવાના અને અંત સુધી મારા હસબન્ડ સાથે મારો પૂરો સપોર્ટ રહેશે અને અમારી જીત થશે. આ ને જે બી ગુનેગાર છે એની હાર થશે. બસ, મારે બીજું કશું કહેવું નથી. જીત થશે અને તમે જ મારો ઇન્ટરવ્યૂ લેવા આવશો.
પ્રોફેસર, વિદ્યાર્થીની, વિદ્યાર્થીનીની મિત્ર, ઓડિયો ક્લિપ અને પ્રોફેસર પર લગાવવામાં આવેલા ગંભીર આક્ષેપ. આ કેસ ખૂબ જ પેચીદો છે. આમાં જે રીતે આરોપો લગાવવામાં આવ્યા છે એ સામાન્ય નથી. પ્રોફેસર પર ધર્મ પરિવર્તન સહિત જાતીય સતામણીનો આરોપ છે, તો બીજી તરફ પ્રોફેસર પોતે નિર્દોષ હોવાનો દાવો કરી રહ્યો છે. આ બધા વિવાદ, આરોપો અને પુરાવાના ઢગલામાંથી ટાંકણીની જેમ પડેલા સત્યને પોલીસ કેવી રીતે અને કેટલી જલ્દી શોધે છે તેના પર સૌની નજર રહેલી છે. Alpesh Suthar, Gujarat first, Vadodara.